સમાજ છે, મેઘવાળની સમાજનો ધર્મ છે, ભજન છે. આબુ આબુગઢની અંદર આબુગઢની અંદર જે તું જામલો રચાણો હતો ત્યારે કુંભારાણાને ભજન ગાઈને આપણા સંતો મેઘ મેઘધારવે કીધું હતું, કુંભારાણા આપણા ધણીએ જેથી સૃષ્ટિ રચાવી, અષ્ટકુળ પર્વતના નવકુળ નાગ, આ તમે આઠેય કુળના નાગ ઉતાર્યા, નવકુળના નાગ ઉતાર્યા અને અષ્ટકુળના પર્વત ઉતાર્યા અને આ અઢાર બાર વન સંપત્તિ ઉતારીને તમે વાના માતર આ કર્યું. પણ ધરતીનો ધર્મ જેદુ થાપવાનો હતો ને તેદી તમારાથી થપાતો નતો, અને તેદુ સતની દોરી મેઘધાર વેજી લીધી. આપણો ધર્મ નોખો નથી, પણ સત્ય સનાતન ધર્મના સાચા વાહકો આપણે છીએ. સદરાજ જે સંગે જેદી નવાણ ગળાવ્યા અને તેદી પાણીના નો આવ્યા ટાંક લગાય, એની પહેલી કડી છે. સદરાજ જે સંગે જેદી નવાણ ગળાવ્યા, સહસ્ત્રલિંગ સરોવર જેદી ખોદાવરાયું અને જસમા ઓરડોના આ બધી બાબતો છે ને તમને કદાચ લાગે સયાજીરાવ ગાયકવાડ, મહારાજા સયાજીરાવ ગાયકવાડે ચોથા ધોરણની પુસ્તિકામાં વીર મેઘમાયાની વાર્તા લખી, અભ્યાસક્રમમાં દાખલ કરી. દેશ તેથી આઝાદ નહોતો, પણ એ શિક્ષણને માનતા હતા. અને શિક્ષણ ગુજરાતી પાઠશાળાની ચોથી નંબરની ચોપડી ચોથા ધોરણની, એમાં વીર મેઘમાયાની વાર્તા લખીને એનો વિરોધ કર્યો ગુજરાત સાહિત્ય અકાદમીએ કે આ માયાદેવની વાત જે છે એ બિલકુલ હંબક ઊભી થયેલી છે. આપણે કેસ જીત્યા, માયાદેવ સત્ય છે એ વાતનો ઐતિહાસિક પુરાવાઓ સાથે રજૂ કર્યા પછી કેસ જીત્યા. પણ એ ઘટનાની અંદર જે જસમા ઓઢણીની બીના બનીને એના કારણે એ તળાવ સહસ્ત્રલિંગ સરોવરમાં પાણી ન આવ્યું અને કોઈએ કીધું કે નરમેઘ યજ્ઞ કરો અને વીર મેઘમાયા એની કાયા હોમી. સદરાજ જે સંગે જેથી નવાણ ગળાવ્યા અને પાણી ન આવ્યા ટાંક લગાર, તેથી વીર મેઘમાયા એની કાયા હોમી હતી અને જાવ આજ પાણીના ભળે છે નવ લાખ પાણી યાર, તેથી સતની દોરી મેઘધાર વેચી લીધી. આપણો આ ધર્મ છે. દલિત ધર્મગુરુ અમથા કહેવાય છે, બરડા ગયા ફાટી, હસવાની વાત નથી. તમે પરીક્ષા લો કે બાપુ હાસા છે કે નહીં ખોટા, એ પરીક્ષા તમે લો, ભેગા હોય તમે લે. હું જે જગ્યાએ છું ત્યાં મારું થાય ને પ્રવીણભાઈ. સવગણ દાદા પાળિયાદની ધરતી ઉપર ગયા અને પાળિયાદની અંદર સીધું હનુમાનજી મહારાજનું મંદિર બનાવવાનું હતું તો કાઠી ડાયરો બધો બેઠો હતો અને સવૈયાનાથ બેઠા હતા વચ્ચે વચ્ચ. રામગર બાપુ, સવૈયાનાથ, વિહળાનાથ ને દાન મહારાજ ને બધા બેઠા હતા ને બેઠા હતા ને બચ્ચામાં પાળિયાદના અંદર તો કાઠી ડાયરા મહર કર્યા કે આ વિહળને કે મોટો મહાત્મા બની જવું છે કે, એટલે આ બધું મંદિર નહીં કરે છે એમ. અહીંયા આપણે શું હનુમાન, આપણે તો જય સૂરજ નારાયણ. કાઠી સમજો છો ને હું જે કહું એ સૂર્યનારાયણને પૂજે, આપણે તો જય સૂરજ નારાયણ, હનુમાનની ક્યાં જરૂર છે?
કે આને થઈ ગયું કહુંબા કાવા કહુંબા થતા થતા ડાયરામાં વાત થઈ, સવૈયાનાથના કાને વાત આવી. તો એક કાઠી મહર કીધું કે હવે એ આને આપણે કેમ કરીને પૂછવું, પણ હનુમાને અહીંયા આપણા પાળિયાદમાં હનુમાન આવ્યો હોય તો ધરા ધ્રુજવી ન જોઈએ કે પાળિયાદમાં હનુમાનનો ડાબો પગ પડે ત્યાં પનોતી દાબવી જવી જોઈએ. કોઈ સંતમાં તેથી એવી તેવડ નહોતી કે ધરતીને ધ્રુજાવે. અને તેદું એ બીડું સાધુ સમાજમાં આમ ફર્યું ને સવૈયાનાથે ઝડપ લઈને ઝડપ્યું હતું અને આમ કહુંબાનો કટોરો લઈ અને હનુમાનજી મહારાજ આગળ જઈને સવૈયાનાથ એટલું બોલ્યા હતા કે તું અંજનીનો જાયો છો અને તું પાળિયાદની ધરતીમાં પગ મૂકતો હોય ને મારા હાથનો કહુંબો પી અને પગનો એક થાપો મારીને ધરા ન ધ્રુજાય તો તું કેસરી નંદન શાનો કહેવાય. આમ હાથ લાંબો કરીને દાદાના હાથનો કહુંબાનો કટોરો લઈને પી અને હનુમાનજીએ પેલો ડાબો પગ છે આમ કરીને આમ પછાડ્યો ને ત્યાં પાળિયાદની અંદર ભૂકંપ આવ્યો. ભૂકંપ. પરીક્ષા દાદાને લીધી. સમજાય છે ને હું શું કહું છું એ? મૂળ ધારામાં તો પરબની જગ્યામાં પાણી ન આવ્યું, પાણી ન આવ્યું એટલે જીવણ ભગત પડખે જ તે ઘોઘાવદરમાં કે બોલાવવાનું મુહૂર્ત કરવું છે. માલકોર વાયુ ગાળી ઉતાર્યા, માલકોર અંદર ઉતારી અને કે મુહૂર્ત કરવાનું છે. મુહૂર્ત કરવા હાટું માલકોર ઉતાર્યા અને પછી માકી ખેંચી લીધી કે હવે ભગત હેરાજ કરો. ઓલા હેરાદે તમારે અહીંયા કોરિયું સુકવાઈ ગઈ હતી ગોંડલ દરબારની અહીંયા, તો કે હવે અહીંયા તો તમારે પાણી ગંગાજળ લાવવું જ પડે. તે તો કે મારો એક તારો નહીં આપો ભજન, મારી બુડતી બેડીના તારણહાર. પદ ગાયા હેરાન કર્યો, ભગવાન આયા, ગંગાજી પ્રગટ થયા, આમ ઉભરો લઈને ઉપર આયા કે હવે તમે હાસે. તો ત્યાં સુધી ખોટા હતા જીવન ભગત, પણ કસોટી તો આપવી જ પડે. ધાંગધ્રા નરેશ રાજ અમરસંગજીને અહીંયા સંકટ, મહાભારી સંકટ હતું, ભયંકર સંકટ હતું, કોઈથી નિવારણ ન થાય. અને સવૈયાનાથનું તેડું કર્યું. દાદાએ કીધું કે ભાઈ મારા શિંગડા પોળા છે, બજારના કાંગરા ખરશે, કાંઈ વાંધો નહીં. દરબારે પહેલા નગર ઢીંડોરો અઢારસો પાદરનો ધણી રાજ અમરસંગજી, એને નગર ઢીંડોરો પીટાવીને એવું કીધું મારા ગામમાં કોઈને અસ્પૃશ્યતા લાગતી હોય તો બહાર નીકળી જાય, આજ મેઘવાળ સંત સવા ભગત આવી ગયા છે. પધરામણું થયું, હામયું થયું, દરબારગઢમાં ગયા, પાઠ પુરાણો, સંકટ દૂર થયું, વાત બધી પતી ગઈ. દરબાર અમરસિંહજીએ પૂછ્યું કે પછી બાપુની ખુરશી ઉપર રાજ સિંહાસન ઉપર બેઠાડ્યા સવૈયા નાથને અને બેહાડીને ચરણમાં પખાળીને પછી કીધું કે બાપુ બોલો બોલો, શું સેવા કરું? દાદા કે મારે કોઈ ગામ ગરાસ જોતો નથી.
તમને ભગવાન મળ્યા એની પ્રતીતિ થઈ, રાજી છું, બોલો. અને તે દી સવૈયાનાથે એવું કીધું હતું કે મારે ગામ ગરાસ નથી જોતો, તમારા અઢારસો પાદર ઝાલાવાડના જે છે ને એમાં અમારા મેઘવાળું માથે જે વેઠનો વારો છે ને, મા બેન બેટી દીકરીની ઇજ્જતો લૂંટાય છે, અમારા વડીલોને જવું પડે છે વેઠના વારે, તમારા મેલા ખેલા ઉપાડવા પડે છે, અને આ પ્રથા તમે બંધ કરી દો ને એટલે તમે અમને નવાજ્યા જ છે એવું હું સમજીશ. ત્રણેય વર્ષ પહેલા કસોટી થઈ,
એ હમણાં થોડી વાર.
કસોટી થઈ. અને સો ટચનું સોળ વલું સોનું હતા ને તો સવૈયાનાથ બહાર આવ્યા છે એમાંથી. અને એટલે હું કહું છું કે અમારે ડગલે ને પગલે કસોટીના એરણે ચડવું પડે છે, હથોડે ટીપાવવું પડે છે, અને અમારે એમાંથી પસાર થવાની પ્રક્રિયા પીડાદાયક હોય છે. પણ એ પીડા ભોગવી નહીં સમાજના માટે કદાચ આવા સંત પુરુષોએ.